ઝાંગીરપુરા પોલીસ મથકમાં નોંધાયેલા એમડી ડ્રગ્સ ના ગુનામાં નવ મહિનાથી થી નાસ્તા પર આરોપી ને મુંબઈ ટીમે ઝડપી પાડ્યું છે સુરત પોલીસ કમિશનરના આદેશને આદેશ ને લઈ એસઓજી ટીમ પેટ્રોલિંગમાં માં હતી ત્યારે નાર્કોટિક્સ ડ્રગ્સ ગુનામાં જાંગીરપુરા પોલીસ મથકમાં નવ મહિનાથી નાસ્તો કરતો આરોપી નવાબ ઉર્ફે હરાસ ઇસાક અલી સૈયદને મુંબઈના મુંબઈ એમએ રોડ પરથી એસઓજીની ટીમે બાતમીના આધારે ઝડપી પાડ્યો હતો જાંગીરપુરા પોલીસ મથક માં બાવન પોઈન્ટ સાતસો સિત્તેર ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપાયો હતો જે ગુનામાં આરોપી વોન્ટેડ હોવાની કબૂલાત કરી હતી

એનું નામ ખુલ્યું ત્યારબાદ એ સાઉદી અરેબિયા ભાગી ગયો તો ત્યારબાદ મુંબઈ ખાતે એનું લોકેશન મળતા અમારી ટીમ ત્યાં ગઈ અને એને પક પકડ્યો તો એનું નામ જે છે એ મહારાજે ઉર્ફેનું નામ છે એનું સાચું નામ છે ઈશાક અલી સૈયદ કે જે એમડી ના વેચાણનો ધંધો ત્યાં પણ કરે છે ને અહીંયા પણ અગાઉ પણ આવેલો હતો અને એને ઝડપી પાડવામાં આવેલો છે એમડી નો અને ડ્રગ્સ વેચવા માટે મહારાજ નું નામ ધારણ કર્યું એવું લાગી રહ્યું છે હિન્દુ નામ ધારણ કરવાનું એટલા માટે કે કોઈ એના ઉપર શંકા ના કરે એટલા માટે કરી જ્યારે અહીંયા એસઓજી રેડ કરીને એનું નામ ખુલી ગયું ત્યારબાદ એ સાઉદી અરેબિયા ભાગી ગયો હતો પરંતુ જેઓ એ મુંબઈ આવીને રહેવા લાગ્યો ત્યારબાદ એ સુધીની ટીમ ને માહિતી મળી તો ત્યાં જઈને તાત્કાલિક એને દબોચી લીધો